શું કરો બાદલ કાકા?
બસ આ કાલે અમેરિકા ગયો હતો, હજી પેલું નથી ત્યાં ફેક્ટરી રાખી.
હા હા, પેલી અમેરિકા વાળી.
ઓય, અમે તમને વસમાં વાત નથી કરી?
બરાબર. હા હા, પેલા 3 કરોડ આવ્યા હતી.
અલ્યા 3 કરોડ તો મેં પેલા ગરીબન દોન કર્યું.
શું વાત કરો છો?
તાર તમને ચો ખબર?
ના, મને તો ખબર જ નહીં.
ઉભા રહેજો. ઓબાના, આ ઓબામા નહીં અમેરિકાનો, આ એનો ફોન આવ્યો.
હા હા, અરે ઉપાડો ઉપાડો ઉપાડો.
આ જો હમણાં રોતો જ હશે.
શું વાત કરો છો?
કાલ પેલા મુખ્યમંત્રી નતા મારે ઢેસને પડીને રોતા.
એવું?
ઉભા રહો, હું વાત કરું 2 મિનિટ. હા બોલો બોલો ઓબામા ભાઈ, હું તારો વિશ્વાસ ના કરું. પેલા 4 કરોડ રૂપિયા આલ્યા તે મને પાછા ના આલ્યા, બરાબર? તારે માર મોં ફોન ના કરો, હું તારો નંબર બ્લોકમાં નાખું છું. મારે અમેરિકા મારે વિશ્વાસ નહીં કરો. તમે આ 3 કરોડ ને 4 કરોડ મારા પાસે ઓછી ના લઈ જાઓ ને. આ અર્જુનભાઈ અમારે હોય ગુજરાતના મુખ્યમંત્રી હાલ માંગ છે અહીંયાની, પણ તોય ચો ફોરમ ભરે છે? હાલ હું અહીંયા કકરવા આવ્યો છું. મેં કીધું તમે હું મુખ્યમંત્રી ફોરમ ભરો, તમારે ભાઈ ભરવું છે
ના, આપણે નહીં ભરવું હો.
તો ભાઈ ખર્ચો હું આલું 20 કરોડ જે થતા હોય
તમે ખર્ચો તો ભરી નાખો.
તો હું અહીંયા વાત કરું છું ભાઈ હો, અને ફોન બંધ ના કરતા. આ પેલો ઓબામા અમેરિકાનો લોહી પી જાય છે, 4 કરોડ રૂપિયા આલ્યા.
બસ 4 કરોડમાં જ.
તારે એવો લુખન શું શંકર કરે?
ઓહો,
આ સલમાન ખાન નો ફોન આવ્યો જો.
ઓ તારે શું વાત છે, તમારે કેટલી મોટી ઓળખાણો છે.
તારે મારા તો 17 જગ્યા પાર્ટનરમાં ધંધા ચાલુ, પણ વસ્તી ચો મોને છે?
એવું?
આ પેલું કાલ બલૂન નતું નીકળ્યું, આ એમાં હું પોતે જ હતો.
ઓહો, હા, આપણું કાલ નીકળી હતી એવું હતું એમ?
આ નહીં પેલા નવી યોજનાની મીટિંગ ચાલુ હતી.
બરાબર. હા હા હા, ઉપાડો ઉપાડો, પેલો ફોન ઉપાડો.
તારે અલ્યા મને આ લોહી પીધો, મને કંટાળો. હા સલમાનભાઈ, ના ના હું ભાઈ શેતાની પીઠે બેઠો છું. ઓય પેલું હોતને થોડુંક ટેન્શન આવ્યું હતું, પેલો 20 કરોડ અમેરિકા નોસીના ખર્ચો મારે તો તમારા કરતા ઘણો છે. તમારે તો હવે સમજ્યા દાડાનો હો ભાઈ ખર્ચો, મારે તો રોજને મારે 8 લાખ ને તો ચા થાય છે. હાર લે હું ઘડીક રહીને અમે બે જણા સાહેબ ને બે જણા મીટિંગમાં બેઠા. બોલો બોલો અર્જુન કાકા, પીવાની એકલા તો થોડું ઠીક રહે, પણ હું શું કહું, 10 વાળી લાવો પીવું
લડતા પીવા જવું છે? લડો તા પીતા હો પેલું. હા, 10 વાળી આપી છે? ના, પોસ વાળી લઈ આલું હું તો, પોસ વાળી.
તાર, કારણ કે હા તો પાલું લઈ આલો અડધું હેડો.
હા રોડો, હા રોડો.
હવારાનું ટેન્શન આવ્યું છે અને આ તો સારું કર્યું તમે ભેગા થઈ ગયા, ના કે બાકી તમારા જેવો માણસ કોઈ નહીં હો.
હા હા,
પગનો મેલો
માર જો તો મોણસ ચોય મળશે જ નહીં તમને.
ને હાથનો સાપ 10 માગે ને 20 હાલે.
હા ખરું, હેડો પીતા હતા.
ના ના કશો લે હેડો નીકળે આપણે.
લડો તાર હેડો.
હેડો. માણસ ગોતતો હતો કે હું આ મેં કીધું કોઈક માણસ મળ્યો હોત ને તો હું પીવો હોત ને થોડુંક હોત ને, એમ કે ટેન્શન આવ્યું હતું.
હા હા, હું મળી ગયો કે
ના ના કશો વાંધો નહીં. તમે લે કીધું કે આપણે કોઈ કહેવું નહીં.
ના? કોઈ નહીં.
કાલ હું પાયો, આજ પૈસા નતા બીજું કોઈ.
હા, કાલ તમે આજ મો પાવ હેડો. કાલ તમે
સારું સારું, પૈસા કાપ.
કોઈ ઘેર છે?
No, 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 no.
બોલો તાર, કોકા કોલા મળશે નહીં? હશે હેડો કે એટલે હશે હશે હશે.
હા, ના હોય, મોય બાર મોય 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 બાર.
એટલે વસ્તી સારી મતી કરો તમે એટલે
હા, તમે મોય
બાર બાર મળશે, કોઈ નહીં મળે. બાર તો તમે.
એટલે સુરા કાનુ કાકા, તમે આવું કરો છો.
આહા.
આટલું પુરાવું પડશે?
થેલી નહીં, ગ્લાસ છે.
ગ્લાસ છે?
હા.
લાવો રોડો તાર.
એટલે બે વધારે લેજો પછી.
એ તો લપસ.
ન્યા ન્યા હવે ઓ મે.
તો પછી અંદર આ બાજુ મને.
આ અંદર નહીં આવું, બાર તો તમે બાર. ગ્લાસના 20 રૂપિયા છે.
અલ્યા, માર બદલે કેમ ના લીધું?
એટલે કનૈયા, ચાર બીજો લાવો.
બે છે.
ચાર લાવો. બે ના.
અલ્યા, હું પેલે પીને આવ્યો છું ને ઓય માર જોવે છે.
જૂનો દોસ્તાર એટલે મારે ભેળું પીવું પડશે કાલ વળી.
અલ્યા, હું તમને પાઉં, તમારે મન નહીં પાવ.
ના, તમે ક્યારે પીવો?
ના, પાણી સારું રાખે છે મહેમાન.
સારું.
એવું?
હવે તો ઘરાકી ફૂલ રહ્યા છે.
એવું?
હા.
ના, પણ માલ હારો ભાઈ હો.
હા, છે જ ને. નડા બેઠતી વસ્તુ આવે છે.
હવે નાના બેટા, હમણાં જ એક ભાઈ પેલા રોડ ઉપર પડ્યો ઈ તો નહીં?
હા હા હા, હીરો જ હીરો હીરો કિશન કાકાનો.
હું એનું પી ગયો છે. હા, આ કિશન કાકા. ના, સારું છે.
No, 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 no.
લાવો બીજો એક મને આલો રોટા.
ના ના, બસ બસ. વધારે મત પીધું, ઘેર બૈરું બોખા કરશે.
ના, હું તો ઓટો છું હજી, ઓટો જ નહીં.
ત્રણ છે.
અમને ખબર છે કે તમારું માટલી જેવું મોટું છે.
ત્રણ છે 60 રૂપિયા. ત્રણ છે 60 રૂપિયા.
ચોપડા લખો રા, બસ હાલો.
એ અમે હાલશે રહો કોમે જશે કે હાલશે.
ચોપડા લખો રાલ.
ચાલ.
તોડી નાખો છો.
પીવે વોડકા, આરસ પીવે વિસ્કી, પીવે પીવે વોડકા, લીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા.
તોડી નાખો છો આજ તો. કોઈ ગોઠવું જ નહીં આજ તો.
લીધા પછી ભાઈઓ મારા ના ગોઠ, ના ગોઠ.
ના ગોઠ.